Surat police commissioner આવતાની સાથે જ ગુનેગારોમાં ડરનો માહોલ જોવાયો છે. શહેરમાં ગુનાખોરીને ડામવા ગોડાદરા પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે. સુરત શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી શહેરમાં ગુનાખોરીને ડામવા તેમજ રીઢા ગુનેગારોને ઝડપી પાડવા, તેમની પર સકંજો કસવા માટે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ડીસીબી કક્ષાના અધિકારીઓ સહિત એસીપી, પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મીઓ મળીને વહેલી સવારે અને રાત્રિ દરમિયાન કોમ્બિંગ હાથ ધરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પોલીસના ચોપડે નોંધાયેલા રીઢા ગુનેગારોને પકડીને તેમની પર કાર્યવાહી કરવાની કામગીરી કરાઈ છે. સુરત શહેર આમ તો મિની ભારત તરીકે ઓળખાય છે. દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવીને ધંધા રોજગાર માટે સુરત શહેરમાં વસતા લોકોમાં ગુનાખોરીનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. હાલ ચાલી રહેલા વેકેશન તેમજ આવનારા દિવસોમાં આવતા તહેવારોને ધ્યાને રાખીને શહેરમાં શાંતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. આજરોજ શહેરના ગોડાદરા વિસ્તારમાં પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોને ચેક કરવામાં આવ્યા હતા. આ ગુનેગારોમાં history sheeter, bootlegger, chain snatcher, તડીપાર, ટપોરી તેમજ નાના મોટા ગુના ધરાવતા ઇસમો વિરુદ્ધ પોલીસે અલગ અલગ કાર્યવાહી કરી છે. આ ઉપરાંત કોમ્બિંગ દરમિયાન આ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના શંકાસ્પદ વાહનોને કબજે કરી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી છે.